A dynamite, turn to a million, then we all rich.
તો હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો બાજુમાં આપેલા બેલના આઇકોનને ઓલ ઉપર સેટ કરી લેજો મિત્રો, જેથી તમને મારા આવનાર દરેક નવા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, તમે આગળ જે પ્રકારનો ડેમો વિડીયો જોયો એ જ પ્રકારનો આપણે આજે સ્ટેટસ બનાવતા શીખવાડવાના છીએ મિત્રો, જે મિત્રો ઇન્સ્ટાગ્રામ પર ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહેલ છે. ટોપિક છે મિત્રો Adivasi trending timli status. તો મિત્રો તમારે ખાસ કરીને વિડીયો મિત્રો એન્ડ સુધી જોવાનો રહેશે, કારણ કે મિત્રો આપણે વિડીયોમાં પાસવર્ડ આપેલો છે અને મિત્રો તમારે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે પાસવર્ડની જરૂર પડશે. અને હા મિત્રો, તમે હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપ જોઈન ના કરી હોય તો મિત્રો જરૂરથી જોઈન કરી લેજો. મિત્રો તમને ટેલિગ્રામમાં મટીરિયલ અને વોટ્સએપ ગ્રુપમાં મિત્રો દરેક પ્રકારના અલગ અલગ સ્ટેટસ જોવા મળી રહેશે. અને હા મિત્રો, આપણે તમે હજુ સુધી આ ઇન્સ્ટા આઈડીને પણ ફોલો ના કરી હોય તો મિત્રો જરૂરથી ફોલો કરી દેજો. આપણે અહીંયા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બધાની લિંક આપેલી છે. તો મિત્રો વધારે સમય ન બગાડતા આપણે એડિટિંગ તરફ વધીએ. તો મિત્રો તમે પાસવર્ડ નાખીને પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે કંઈક તમારે આ પ્રકારની ઇન્ટરફેસ ખુલી જશે. તો મિત્રો અહીંયા તમારે વધારે મહેનત કરવાની રહેશે નહીં, કારણ કે મિત્રો આપણે બધું શીખવાડતા જઈએ તો આપણે વિડીયો ઘણો લાંબો થઈ જાય, એટલા માટે આપણે ટૂંકમાં બતાવી દઈએ. તો મિત્રો સૌપ્રથમ તમારે ગ્રુપ એક ઓપન કરી લેવાનું રહેશે મિત્રો. ત્યારબાદ પ્લસની નિશાની પર ક્લિક કરી ગેલેરી ઓપન કરી લેવાનું રહેશે મિત્રો. ત્યારબાદ મિત્રો અહીંયા આપણે ફોટો સિલેક્ટ કરી લેવાનો રહેશે. તો મિત્રો અહીંયા આપણે ફોટો સિલેક્ટ કરી લીધો છે. હવે મિત્રો આપણે થ્રી ડોટ ઉપર ક્લિક કરી ફોટોને ફૂલ સ્ક્રીન કરી લેવાનો રહેશે. ત્યારબાદ મિત્રો ફોટોને એન્ડ સુધી લઈ લેવાનો રહેશે અને કંઈક આ રીતે નીચે સેટ કરી લેવાનું રહેશે. તો મિત્રો આપણે આજે થોડું ચાર્જિંગ પણ કમ છે, દસ ટકાનો મેસેજ પડી ગયો છે, પણ કોઈ વાત નહીં, આપણે વિડીયો તો બનાવીને જ રહીશું. તો મિત્રો અહીંયા આપણે ફોટો સિલેક્ટ થઈ ગયો છે. મિત્રો હવે આપણે અહીંયા એક વિડીયોની ક્લિપ લેવાની રહેશે. તો આપણે ફરી પ્લસની નિશાની પર ક્લિક કરી ગેલેરી ઓપન કરી લેશું. ગેલેરી ઓપન કર્યા બાદ આપણે ક્લિપ સિલેક્ટ કરી લેશું.
તો મિત્રો, અહીંયા આપણે ક્લિપ સિલેક્ટ કરી લીધી છે. હવે આપણે ક્લિપને થ્રી ડોટ ઉપર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેશું. ત્યારબાદ બેન્ડિંગ ઓપેસિટીમાં જઈને લાઇટનમાં જઈને લાઇનર ડોટેજ ચાલુ કરી લેશું. તો મિત્રો, ત્યારબાદ ક્લિપને આપણે કંઈક આ રીતે નીચે સેટ કરવાનું રહેશે. તો મિત્રો, અહીંયા આપણી ક્લિપ સેટ થઈ ગઈ છે. હવે ક્લિપને થોડુંક કટ કરવાનું રહેશે અને ત્યારબાદ આપણે એને એક ઇફેક્ટ આપી દઈશું, કલર ઇફેક્ટ આપી દઈશું. મિત્રો, કલર ઇફેક્ટ આપ્યા બાદ આપણે એને થોડુંક કલરનું ચેન્જિંગ કરી લઈશું. તો અહીંયા આપણે ક્લિપ વિડીયો સેટ થઈ ગયો છે. મિત્રો મિત્રો જોઈ શકો છો, અહીંયા આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો.
કાનુ પર મનડું મોયું રે ભાઈ, મારા કાનુ પર મનડું મોયું.
તો મિત્રો, અહીંયા આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, તમે કોમેન્ટમાં કહેતા જજો હવે પછી આપણે આગળનો વિડીયો કયા ટોપિક ઉપર લાવીએ. અને મિત્રો, થોડો સપોર્ટ કરતા રહેજો. આપણે વન કે સબસ્ક્રાઈબ થવા આવ્યા છે, તો ફટાફટ મિત્રો વન કે સબસ્ક્રાઈબ કરાવી દો. અને વધારે સમય વિડીયો આપણે લાંબો નથી કરવો મિત્રો. ચાલો હવે આપણે વિડીયો એક્સપોર્ટ કરી લઈએ અને મળશું ફરી આગળના નવા વિડીયોમાં.